તહેવાર આવે બધી જાતના, બધા તહેવાર બધા ધર્મના, સર્વ ધર્મના. પછી તિથિ, તારીખ, નક્ષત્ર, વરસાદના નક્ષત્ર હોય, પછી ટાઈમ હોય, ચોઘડિયાનો ટાઈમ લખેલો હોય, બારે રાશિનું ભવિષ્ય આવે, આખા વર્ષની બધી માહિતી આવી જાય. જો પચીસ છવ્વીસ ભેગું દિવાળી પચીમાં હે, છવ્વીસ લગીનું, આવતી દિવાળી લગીનું આવે. આ વખતે પરસોત્તમ મહિનો છે, જેઠ મહિનામાં પરસોત્તમ મહિનો, તો એની માહિતી આમાં વિશેષ આવી જાય. પેલા લેતા એટલું જ, પણ હવે શું કે નવી પેઢી ઓછું લે, ફોનમાં જોવા માંડે, તો એ આના વગર તો હાલે જ નહીં. એને એને દરરોજ શું છે કે સવારે નાસ્તો કરે તો પાનું એક ફાળવાની ટેવ હોય, આજે શું છે એને ખ્યાલ છે કે આજે આ તારીખ છે, આ વાર છે, તો એ પાનું તો જોવું જ, એના વગર ન હાલે. આમાં એને શું છે કે બીજું વિશેષ તો હું સુવિચાર આવે બધા કે ભાઈ આ આ સુવિચાર છે આમાં લખેલા, તો કે જરાક ઓલું કર, એટલે આવા સુવિચાર વાંચે તો થોડો ઘણો ફેરફાર થાય. પંચાંગનું તો શું કે આ બધા વર્ષો વાંચતા હોય ગઈઢાઓ એ માટે, ને બાકી તો આ બ્રાહ્મણ એના લગ્નના મુહૂર્ત છે કે બીજી તિથિ જોવા માટે કોઈ બ્રાહ્મણ આગળ જોવરાવા જાય કે ભાઈ જે શું છે, અમારે આ સગાઈ કરવાની છે તો કેવું, ક્યાં કેવી રીતે કરવી, એ આમાં માહિતી હોય બધી. ના બારે રાશિનું ભવિષ્ય અમુક શું કે વાત જૂના હોય કે ભાઈ આપણું વરસ કેવું જાય, એ આમાં લખેલું હોય બધું. દિવાળીમાં તો પછી તો આ રોજમેળ ને એવું લેતા વેપારી, હવે બહુ ઓછા થઈ ગયા. પેલા લેતા રોજમેળ, પેલા આનું Chopda Pujan નું હતું, Chopda Pujan હજી થાય પણ ઓછા થઈ ગયા. પેલા તો શું કે દુકાને દુકાને ઘરે કરતા, શું કે કોમ્પ્યુટર થઈ ગયું એટલે હવે આનું થોડું ઘટી ગયું પચાસ ટકા. આખા વર્ષનો હિસાબ કરે, જમા ઉધાર કરે. આમાં હું જમા ઉધાર હોય, આ જમા ને ઉધાર દરરોજ લખતા હોય કે આજે આટલો જમા, આટલા મળ્યા, આટલા ઉધાર, આના બાકી. આ Dhanteras ને દિવસે, દિવાળી ને દિવસે Chopda Pujan આનું કરે અને પછી આખું વર્ષ પછી લાભ પાંચમે ખોલીને પછી એનો પછી લખવાનું ચાલુ કરે.